એના અંતર્ગત હું ડૉક્ટર રક્ષિત શાહ, હું કેન્સર સર્જન અને ચેરમેન, આરોગ્યમ કેન્સર હોસ્પિટલ, ઓરવાડા ગામ પાસે આપણી હોસ્પિટલ નેશનલ હાઈવે પર આવેલી છે. આપણે આ દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણેય જિલ્લાની સૌ પ્રથમ અને સૌથી મોટી કેન્સર હોસ્પિટલ લઈને આવી રહ્યા છે. સાથે SuperSpecialty હોસ્પિટલ પણ છે. એની અંદર આપણે સૌ પ્રથમ આ વિસ્તારમાં કેન્સરના નિદાન માટેનું પેટ સીટી સ્કેન સારવાર લઈને આવી રહ્યા છે. પેટ સ્કેનનું મશીન આપણે રાખ્યું છે. એ સિવાય આપણે રેડિયોથેરાપીનું મશીન, જે ગુજરાતનું સૌ પ્રથમ હેલ્સિયન 4.0 વર્ઝન છે, એ આપણે અહીંયા ઇન્સ્ટોલ કર્યું છે. અને તેની સાથે આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની પણ ફેસિલિટી આપણા વિસ્તારમાં સૌ પ્રથમ લઈને આવી રહ્યા છે. એ સાથે મોડ્યુલર ઓપરેશન થિયેટર, કે જેમાં પેશન્ટને ઇન્ફેક્શન ના થાય એવી રીતના ઓપરેશન થિયેટર, વેન્ટિલેટરથી ભરેલું આઈસીયુ આપણે એ ફેસિલિટી રાખી છે. તે સિવાય ડૉક્ટર્સની ટીમ જે છે અમારી, એ ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ રહેશે. એમ્સના જે નિવૃત્ત ડૉક્ટર છે, એમ્સના જે સિનિયર ડૉક્ટર છે, એ ફૂલ ટાઈમ તરીકે અહીંયા આવી રહ્યા છે. આપણો પર્પઝ જે છે કે અહીંયા જે દર્દીઓને કેન્સરની સંપૂર્ણ સારવાર નિઃશુલ્ક, એટલે કે આયુષ્માન યોજના અંતર્ગત અથવા તો જેમની પાસે કાર્ડ નથી એ લોકોને રાહત દરે મળી રહે એ પર્પઝ અને બધી જ ટ્રીટમેન્ટ એમની અહીંયા થઈ રહે એ પર્પઝથી આપણે હોસ્પિટલ લાવી રહ્યા છીએ. અને તે સાથે દર્દીઓને રહેવાની અને જમવાની પણ સુવિધા આપણે અહીંયા પૂરું પાડવાના છે. એ સિવાય જેનેટિક કાઉન્સેલિંગ, રિહેબિલિટેશન અને આગળ દર્દીઓને ભવિષ્યમાં કેન્સર ના થાય ફરીથી અને પ્રિવેન્ટ કરી શકાય એના પ્રોગ્રામ અને કેમ્પ, એ બધી સુવિધાઓ સાથે આપણે આગળ આવી રહ્યા છે. તો આપ સૌને વિનંતી છે કે 6 તારીખે ઇનોગ્રેશનમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે. સાથે માનનીય મંત્રી, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ સાહેબ પણ આવવાના છે. તો આપ સૌને ઓપન ઇન્વિટેશન છે કે એ દિવસે આપ સૌ પધારો, હોસ્પિટલની ફેસિલિટીને પણ જોવો અને આગળ હોસ્પિટલમાં વધુમાં વધુને દર્દીઓને, જેમને પણ ભગવાન ના કરે ને તકલીફ પડે, એ લોકો સુધી આ માહિતી પહોંચે અને એ લોકો આ આપણી અહીંયા ફેસિલિટીની સેવાઓનો લાભ લઈ શકે એ એમને પણ. Thank you.